જેટલા પણ અન્યાય અત્યાચાર થયા છે, ડેડિયાપાડાવાળાને એવું લાગશે, ઝઘડિયાવાળા, સાગબારાવાળાને લાગશે, કેવડિયાવાળાને મારી મારીને મારી નાખે, આપણે શું? પણ નહીં, આજે કેવડિયાવાળાનો વારો છે, કાલે માલસામોટવાળા પણ તૈયાર રહેજો માર ખાવા માટે. એના પછી devmogra તૈયાર રહેજો, બધાનો વારા પરથી વારો આવવાનો છે. એકલ દોકલ બધાનું કામ લેશે આ લોકો. એટલા માટે કેમ છું, કેવડિયા એકલું નથી, આપણે બધાએ 13 તારીખે કેવડિયા જઈને આપણી એકતા બતાવવાની છે, એમાં કોઈએ પાછી પાની કરવાની નથી. વિકાસની વાતો થાય છે અને આદિવાસીઓ સાથે અન્યાય થયા છે ત્યારે અમે ક્યારે સાખી નથી લેવાના. આજે તમને એટલા માટે અમારે કહેવું પડે છે કે આપણા સમાજના લોકો પાર્ટી પક્ષમાં છૂટાછવાયા થઈ ગયેલા છે, અલગ અલગ સંગઠનોમાં, અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં, પણ કોઈ બી પાર્ટીમાં હોય, સમાજની વાત આવે ત્યારે આપણા બધા લોકોએ ભેગા થવું જોઈએ. આજે ભેગા નથી થતા એ બડી દુઃખની વાત છે, દુઃખની વાત છે, આપણે ભેગા નથી થતા. અમે આ જાહેર મંચ પરથી કહીએ છીએ, જે દિવસે આદિવાસીઓના અવાજ બનતા અમારી પાર્ટી અમને રોકશે, એ દિવસે સૌથી પહેલા પાર્ટીના પાટિયા ઉતારીને અમે મૂકી દઈશું. અમારા સમાજ પહેલા, પછી પાર્ટીનો અમે વિચારીશું. આવનાર દિવસોમાં જ્યાં પણ આદિવાસી સાથે અન્યાય થશે, એ મહારાષ્ટ્ર હશે કે મધ્યપ્રદેશ હશે, આ આદિવાસી સમાજ માટે અમે લડી લઈશું. અને અમે એ જ ઉપદેશ આપને આપીએ છીએ. આજે એસસી અને એસટી કોટામાં 7 જજોની ન્યાયપીઠે જે ચુકાદો આપ્યો છે મિત્રો, આવનાર દિવસોમાં આપણા શિક્ષણની અનામત, આપણી નોકરીની અનામત, આપણી રાજકીય અનામત ખતમ થઈ જવાની છે. યાદ રાખજો, જે જજોએ જજમેન્ટ આપ્યું છે એ ખૂબ ગંભીર બાબત છે. મિત્રો, તમે જાણ્યું હશે, આ વિસ્તારોમાં નકલી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ઘી પકડાય, નકલી ટોલ નાકા પકડાય. પણ હું તો તમને કેમ છું કે નકલી આદિવાસી ધારાસભ્ય પણ આ ગુજરાતમાં છે. આપણા એસટી સર્ટિફિકેટ બનીને ધારાસભ્ય બનેલા છે. નકલી આદિવાસી ધારાસભ્ય પણ ખોટા સર્ટીના આધારે આજે બન્યા છે. ત્યારે આપણે બધાએ લડવું પડશે. એટલા માટે જ વધારે સમય નથી લેતા. અહીંયા આવીને નાચી કૂદીને છૂટા પડવાની વાત છોડો. આપણા બાળકોને ભણાવો, આપણા લોકોને સિંચાઈનું પાણી મળે, સારી સુવિધા મળે એ માટે લડો. આદિવાસીએ કોઈ પાસે શિક્ષા નથી છીનવી, આદિવાસીઓએ આજ દિન સુધી કોઈની નોકરી નથી છીનવી, આદિવાસીઓએ આજ દિન સુધી કોઈની જમીનો નથી છીનવી. તો આપણું છીનવાય છે ત્યારે તમે કેમ ચૂપ બેસો છો?
આદિવાસીઓનું છીનવાય ત્યારે આખો સમાજ ચૂપ બેસે છે, ત્યારે દુઃખ થાય છે. એટલા માટે જ કોઈ પણ પક્ષ પાર્ટીમાં જે પણ નેતાઓ હોય, વડીલો હોય, યુવાનો હોય, બધા જ લોકોને આજે હું આહવાન કરું છું, પક્ષ પાર્ટી ચૂંટણી આવશે ત્યારે આપણે દેખાઈ જશે, પણ જ્યારે સમાજની વાત આવશે, જ્યારે કેવડિયાની વાત આવશે, બધાએ નીકળી પડવું પડશે, તો જ આ લોકોને આપણી એકતા બતાવી શકીશું. એટલે સમય ઘણો થયો છે, વધારે વિશેષ નથી કહેતા, પણ અમે વિધાનસભામાં તમે બધાએ મોકલેલા છે, વિધાનસભામાં જઈને અમે બધું જોયું, જાણ્યું અને આપણા સમાજ સાથે જ્યારે પણ કંઈ થાય છે, મા બહેનો રાતે ફોન કરે, સવારે ફોન કરે અને કહે છે કે અમારી સાથે આ આપવીતી થઈ છે, ત્યારે મને દુઃખ થાય છે કે આટલી બધી યુવા શક્તિ છે, આદિવાસી યુવાનો રાતે 11 વાગ્યેથી નાચશે, 5 વાગે સુધી આદિવાસી યુવાન થાકશે નહીં. આદિવાસી યુવાન અહીંથી પગપાળા લઈને નીકળશે, 15 દિવસ પાવાગઢ ને ભાગવલ જશે, આદિવાસી યુવાન થાકવાનો નથી. પણ આદિવાસી યુવાનને હું વિનંતી કરું છું, તમારી જે શક્તિ છે, તમારો પાવર છે, એ નાચવા કૂદવામાં, પગપાળા જવામાં કે લડાઈ ઝઘડા અંદર કરવામાં નહીં વેફરશો. તમારી શક્તિનો ઉપયોગ આવનારા દિવસોમાં સમાજને